મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. કેમ છો બધાને મોજમાં? આપણે ફરી પાછા બ્લોગમાં આવી ગયા છે નવા બ્લોગ સાથે. અત્યારે જઈએ છીએ ખેતર થોડોક આંટો મારવા. તો ચાલો આપણે ખેતર જઈએ, પછી તમને ખેતર પણ અમે બતાવશું. ચાલો જઈએ ખેતર. હા, તો તૈયાર તો થઈ ગયા છે, પણ ખેતર એક આંટો મારી આવીએ. ખેતર જવાનું છે આજ, કહીને ગયા છે ઘરેથી, જાજો આંટો મારવા મા દીકરો. તો હું ને અમારે છોકરો જવાના છે ખેતર. ચાલો ખેતર જઈ આવી, પછી તમને પાછું અમારું ખેતર પણ બતાવીશ ત્યાં જઈ. જઈ રહ્યા છે વાડીએ ખેતર આટો મારવા.
ફોન પડીએ ને આવો નહીં લઈ દેવા.
હા હા નહીં લઈ દેતો. હા,
નહીં લઈ દેવા દો બાપા નો લઈ
તો તો તારે આપણે પેલો વેલો નથી તારી જેમ પંદર ફોન નથી બગાડ્યા મેં.
ફોન પડી હાથું કહું છું.
નહીં પાડતો. તો આપણે આવી ગયા છીએ ખેતરમાં. અમારે ખોહર્યું છે તો કવરાવે જ છે.
છો તે
હા, આ કેમેરા વાળા ખુમરિયા ભાઈ. ચલો વાડીમાં તો આવી ગયા છે. ટાયર પણ પીળી રેડ જેવી થઈ ગઈ છે.
કલર કરી નાખો.
કલર ધારો મને કઈ કલર ન થાય. આ તો કે ને રે ઓલો આયલું છે એમ કહું.
હા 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 હા.
આ પવનની પડી ગઈ છે.
લે, મને આજ ખબર પડી.
હા, આ બધું પવનની પડી ગયું છે. ખાતરની જરૂર જાહેર આપણી છે. આને ઝાટકા જ વાગે હારે આવતા કોને ખબર છે. કોઈ દી એમ નથી આજ તો હારે સાવ એમ. કેવું લાગે તને હારે આવી તો? હે, તને કેમ લાગે હારે આવી તો? એ ફૂલ તાર ઘરના દેવાનું છે ગિફ્ટ. હેનું ફૂલ છે આ? જરા કે ચા મકાઈ પેલા વાવેલી હતી, ઠીગુક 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 ઉગી હતી. હરસામાં તો બહુ વીળું છે. જોઈ શકો છો મકાઈ તો ક્યાંક ક્યાંક ઉગી છે. અને દવા મારવી જોઈએ ભાઈ મકાઈને. જોઈ શકો છો મકાઈ મકાઈ છે. ડુંગળી બાજુના ખેતરમાં છે, ઘાવરિયું બી ડુંગળી વાવેલ છે એ લોકોની. અમારે મકાઈ છે. ઓલી જાહેર જો હેલા રાખા છે જેની વાહે વાવી તો એના મકાઈ જો પાછી પડી ગઈ. મકાઈમાં ઓલું પેલું જો નેપિયન ઘાસ, નેપિયન ઘાસ છે.
ઘરેથી કહીને ગયા હતા, ઘરે ગયા, ઘરે હતા ને કહીને ગયા આવ્યા ગયા કે આજે તમે ખેતર જરા કાંટો મારી આવજો. તો આપણે આવ્યા છે, પણ મકાઈમાં તો બહુ ઈયળો છે. મકાઈ તો થવા દેવું નથી લાગતું, દવા છાંટવી જોઈએ આજે મકાઈમાં. કાલે આનો વારો આવી જાય મકાઈનો. ગાય ભેંસો તો ચરવા આવી ગઈ છે ને આજે આપણી માથે આવી ગયું છે પાછું વાસિંદાનું કામ. હમણાં આપણી તબિયત બરોબર નહોતી એટલે વાસિંદુ કાંઈ કરતા નહોતા, પણ આજે આપણો વારો આવી ગયો છે પાછો. બતાવ્યું તમને અમારું વાહિંદુ કેટલું ભેગું કર્યું છે બે ત્રણ દિવસ થા. જો આપણે સાફ સફાઈ કરવાની છે આજે. આજે તડકી પણ નીકળી ગઈ છે, હારામાં હારી તડકી નીકળી ગઈ. વરાપ જો આજે વરાપ ગઈ છે. આજે આપણે વાહિંદુ મળીએ નાખવા, જેટલું નખાય એટલું. જો મેન તો આજ વાહિંદુ છે આજે નાખવાનું મારે, જેટલું નખાય એટલું આજે નાખી દેવાનું છે, કારણ કે વરસાદના કારણે બહુ ભેગું કરવામાં આવ્યું હતું ને આપણી તબિયત બરોબર નહોતી. કૃષ્ણાને ગોરલ બે જ રહ્યા અમારે, નવ વાસરો હતા, બધા લંપીમાં વૈયા ગયા. પેલા સાફ સફાઈ કરી નાખીએ, પછી પાછા મળીએ તમને. ચાલો મિત્રો, ભેંસો આવી ગઈ છે, ગાયો આવી ગઈ છે. આપણે જો ભેંસો બાંધી દીધી છે બધી. એ આમાં રૂપલબેન જો કવડે, એને એ જ ધંધો હવારમાં. ગાયો પણ આવી ગઈ છે. આજે તો હાવ થાકી ગયા છે આપણે વાંસનું કરી કરી. અને બગલા ભાઈ તો હજી જો અમારે છે આમાં સફાઈ કામ કરે. હવે આપણે ગાવું ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ગાવું ભેહું દોવા મળીએ, પછી પાછા મળીએ. સાંજે કાંઈક પ્રોગ્રામ ગોઠવશું પાછા. જો આપણે ગાયોનું ખાણ બની ગયું છે તૈયાર. હવે જઈ રહ્યા છીએ આપણે ગાયું દોવા. આ બેન અમારે ગાંડા જેમ મંડાણા છે, એની ને એની હાકળા રે. જો જો.
વાણ નો તોડ નાખ્યો.
પણ હેઠે સા હાકળ નથી થતી ને ઉપર નથી ચડતી હતી. જો લઈ લે ની હાકળ લઈ લે, મંડાણી છે ગાંડાની જેમ. હેઠી ઉતાર લે હાકળ. કરવું છે કહેતા કરતી એ પાછી ગઈ લે. જો પાછી લઈ, એને તો રમકડું થયું તો ચુ ચુરપલી.
આગળ પાછી જાય જજે, આગળ ચડી જાય ખાટલે. એ ગઈ, એ પાછી આગળ ચડી જાય.
ઈ કે નથી જવું લે.
સાહ સાહ આગળ જોશે, થાકી ગઈ. કૂદકા મરે પડી. આ ભાઈ રૂપિયા આંબી જા. હાલે એ વહી ગયા ખાટલા એટલે હવે હાલો આપણે જઈશું ગાય દોવા. દોઈ આવી ગાયને. પાણી છે ગંગાને, અમારી ગંગા છે. હાય, આને શું કહેવાય ગુજરાતીમાં? શેળાયું વાળું. ગાય અહીંયા એટલે શેળાયું વાળવું જ પડે, શેળાયું વાળીને જ દોવાનું. આમ ચાલો, હાલો દોવા આવે ગાયું. ગાયું ભેંસું દોવાઈ ગઈ છે, હવે થઈ ગયા છે ફ્રી. ગાયું દોવાઈ ગઈ છે. ભાઈ હવે દૂધ ભરવા જવાના છે. દૂધની પણ બહુના તૈયાર થઈ ગયા છે, જવાના છે દૂધ ભરવા. ગાયું ખાંડ ખાય છે, આપણે દોઈ લીધી એટલે. ગોમતી બેન, કેમ ગોમતી બેન? ગોમતી ને રાવણ. આ દીકરો ખાંડ ખાય છે. આમે લક્ષ્મી છે, લક્ષ્મી ખાંડ ખાય છે. જો આ મારી લક્ષ્મી છે. દુર્ગી અને એની મમ્મીએ ખાંડ ખાઈ લીધું છે. શું છે દુર્ગી? હવે નહીં, એકવાર આપી દીધું ખાંડ. કે ખાઈ છે, થોડુંક રહી ગયું ત્યાં થાકી ગયા એટલે. આ ગંગા અમારી, આ સેજલ, સેજલ, ગોપી, ગોપી, કૃષ્ણા, ગોરલ. આ છે અમારે કપિલા, જોઈ શકો છો. આપણે બળદિયા પણ રાખી છે, કાબર છે.
આ ગાય અમારે આપી દેવાની છે. ત્રણ આસળ છે અને પાંચમો મહિનો ગાપ છે. કોઈ હાંચવે એવું હોય તો આપણે એમને આપી દેવાની છે, હાંચવે હોય એને. આ બળદી આપી છે અમારે, ટાબર છે. આજે થોડું હજુ વાહિંદે પણ પૂરું કરી નાખ્યું છે આપણે, કાલનું બાકી. આ ગાય હો, એને લેવી કહેજો, આપણે આ ગાય આપવાની છે. પાંચમો મહિનો ગાપ છે. ગોવાળ આવી જાય સવારના જાય ભૂખ્યા ને તેર્યા. કેમ ગોવાળ, મજા આવે ને? ભૂખ લાગી? નહીં, નથી લાગી, વાંધો નહીં. ગોવાળને ભૂખ તો લાગતી નથી કાંઈ નહીં. હા, મેડમ કો ખાટલે બેઠા ને ગોવાળ કુડે છે બેઠા છે આપણા. સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, નંદ દયાળુ, બળવંત ગો નમે શરણ સરોજ તમારા વંદુ કરજો પ્રભુ, વંદુ કરજો. શરણે શીશ ધરા છે, શરણે શીશ ધરા, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા, તિજ કુળ તનુ ધારી પ્રભુ, તિજ કુળ તનુ ધારી. પામર પતિત યુધાર્યા, પામર પતિત યુધાર્યા, અગણિત નર નારી નીચ નીચ નો તમ લીલા કરતા અવિનાશ પ્રભુ, કરતા અવિનાશી. અડસઠ તીરથ શરણે, અડસઠ તીરથ શરણ, કોઠી ગયા કાશી પુરુષોત્તમ પરગટનું જે દર્શન પ્રભુ, જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટે, કાળ કર્મથી.
કુટુંબ સહિત તરશે આય અવસર કરુણા નિધિ કરુણા બો કીધી વાલે કરુણા બો કીધી. મુક્તાનંદ કહે મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરે શ્રી પ્રભુ જય સદગુરુ સ્વામી.
સહજાનંદ સ્વામી મહારાજ, ઘનશ્યામ
મહારાજની જય.
હરે
કૃષ્ણ મહારાજની જય.
લક્ષ્મી નારાયણ
દેવની જય.
નર નારાયણ
દેવની જય.
મદન મોહન મહારાજ.
મહારાજની જય. આજે તો ગોટાનો પ્રોગ્રામ છે. ગરમા ગરમ ગોટા જોઈને આજે કેવા ફરે, બરબર બરબર દોડ્યા કરે છે. જો હાલો, ગરમા ગરમ ગોટા જમવા. ત્યાં જો જમવા મળ્યા છે બધા, જનીસા બેન, પપ્પા. હાલો બધા ગરમા ગરમ ગોટા જમવા. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. મારે સપોર્ટની બહુ જરૂર છે, પ્લીઝ સપોર્ટ કરજો. ગાયો માટે સપોર્ટ કરજો મારા વાલા. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ, જય મુરલીધર.